ખેરાલુ શહેરમાં હાટડીયા વાલ્મીકી વાસમાં શ્રી જોગણી માતાના મંદિરમાં યજ્ઞ અને પાટોત્સવ યોજાયો. ખેરાલુ શહેરમાં હિંગળાજ માતાજીના મંદિર અને પૌરાણિક મંદિર પંચમુખી હનુમાનજી મંદિર ખાતે પણ યજ્ઞ અને પાટોત્સવ યોજાઈ રહ્યો છે. હાટડીયા વિસ્તારમાં વાલ્મીકી સમાજની ટીમ દ્વારા લોકોના સહયોગથી આ કાર્યક્રમ રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. ખેરાલુના શહેરના ભામાશા અને શિક્ષણ પ્રેમી પુના ખાતે રહેતા શ્રી રમેશભાઈ મોદી અને શ્રી ભરતભાઈ મોદી દ્વારા સ્વ શાંતાબેન શાંતિલાલ મોદી પરિવાર તરફથી વાલ્મીકી સમાજના લોકોને આ મંદિરમાં પાટોત્સવ નિમિત્તે મંડપ અને બે સમય સમૂહ ભોજનના દાતા બન્યા હતા, જેનો સમાજે આભાર વ્યક્ત કર્યો હતો. મહારાજ દ્વારા મંદિરનો યજ્ઞ મંત્રોચ્ચાર સાથે પ્રસંગ ઉજવવામાં આવી રહ્યો છે. ખેરાલુના ખૂબ જ પૌરાણિક મંદિર એવા પંચમુખી હનુમાનજી મંદિર ખાતે પણ યજ્ઞ અને પાટોત્સવ યોજાયો હોવાનું દિનેશચંદ્ર રાણાએ જણાવ્યું. ખેરાલુ બારોટવાસમાં હિંગળાજ માતાજી મંદિર ખાતે પણ પરંપરાગત રીતે બ્રાહ્મણ મહારાજો દ્વારા યજ્ઞ કરી પાટોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો હોવાનું સંજયભાઈ બારોટે જણાવ્યું. Online T V news, Farooq Memon, Kheralu.